રજૂઆત એ છે કે એમને વ્યવસ્થા પહેલે સુનિશ્ચિત કરો, કાંઈક આ ઝોન ટાઈપ એવું ક્રિએટ કરો કે પહેલે ભાઈ તમારું ત્યાં શિફ્ટિંગ કરો, તો પછી હટાવો. નાના રોજમર્રા કમાવનારા લોકો છે, એમનું જીવન ગુજરાન એના ઉપર ચાલતું હોય. એટલે કેટલા વર્ષોથી દુકાનો થઈ?
20-20 વર્ષ.
20-20 વર્ષો જૂની, એટલે આ એમની એક પેઢી એના ઉપર પડતી હશે, ઘરના 10 સભ્યો. એટલે આપણે માનવતાની દ્રષ્ટિએ આપને આદેશ જે બી આવે, આદેશ તો કાગળ પર જ હોય છે, બરાબર? પણ તમે એમની માનવતા આટલી દખાવી, એટલે એમના માટે વ્યવસ્થા સુનિશ્ચિત કરો, એના પછી બીજા દૂર કરજો. ત્યાં સુધી
આપની જાણ માટે માનવતા રાખીને એટલે તમે કોઈના રહેણાંકના દબાણ દૂર નથી.
પણ દુકાનો તો દૂર કરી નાખી છે ને.
કોમર્શિયલ તો બધું દૂર
સાહેબ, કોમર્શિયલમાં બાજુમાં પડી છે, એની રબારીની કેમ નથી થઈ? ગઈકાલે રબારીની કેમ નથી થઈ?
એક મિનિટ, મારી વાત તો એનો કેસ ચાલુ છે.
હા સાહેબ, બોલો. સાહેબ, કેસમાં એને સ્ટે તો મળેલો નથી. સ્ટે મળેલું હોય તો તમે અત્યારે અમને લેખિત આપો કે ભાઈ આ ભાઈ પાસે સ્ટે છે.
બધું જ છે, મામલતદાર ઓફિસ બધું.
સાહેબ, સાહેબ, અમારી પાસે બધું છે.
અમારે જોઈએ.
અમારી પાસે છે. અમે કોર્ટની અંદર જાશું ને આ પ્રજાને લઈ કરીને ત્યારે અહીંયા પાડી નહીં પડે. સાહેબ, કાયદાની અંદર આપણને આપણે સાહેબ કઈ મિટિંગની અંદર કોંગ્રેસને બોલાવે? અમારા 6 પ્રતિનિધિ છે સાહેબ. સાહેબ, તમે અહીંયા જેટલી જેટલી સરકારી યોજનાઓ છે, તમે સાહેબ આજે આવ્યા છો એને કેટલો ટાઈમ થયો સાહેબ? સાહેબ, 3 મહિનાની અંદર કોંગ્રેસના પ્રમુખને ઓળખો છો?
એક વાર આવ્યા છે.
સાહેબ, એક વાર આવ્યા કે નહીં? કોંગ્રેસના પ્રમુખ, આ વિપક્ષી નેતા રોજ આવે છે તમારી પાસે.
અમારા જેટલા પણ ચૂંટાયેલા
સાહેબ, તમે 3 કાર્યક્રમો આપ્યા તમારા પ્રાંતના સિલેક્ટેડ સંચાલન તરીકે ભાજપનો કાર્યક્રમ હોય તેવી રીતે કરે છે પ્રોગ્રામ. શું કરવાનું અમારે?
કોઈ પણ કાર્યક્રમમાં માત્ર ભાજપીકરણ થાય છે, એ થવું ન જોઈએ.
હવે આ ધારાસભ્યના હશે ને સાહેબ, અમે અહીંયા બધાને બેસાડી દેશું સાહેબ, હજાર માણસોને.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સાંભળજો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમે ચૂંટાયેલાના બોલો છો, અમને કાંઈ વાંધો નથી. ભાજપના પ્રમુખ, સંગઠનના પ્રમુખ આવશે ને સામેની બીજી કોઈ પાર્ટીને નહીં બોલાવો, એ ચલાવી લેવો નહીં. તમે એને નહીં બોલાવો, અમને કોઈ વાંધો નથી. તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા અમારા હોય કે ભાજપના હોય કે અન્ય કોઈ પક્ષ પાર્ટીના હોય કે અપક્ષ હોય, એને બોલાવો, અમને કોઈ વાંધો નથી. જો સંગઠનમાં તમે ભાજપને ખાલી મહત્વ આપશો, એ ચાલશે નહીં સાહેબ.
સાહેબ, ભાજપના પ્રમુખ મહામંત્રી બધા હોય છે.
અમે હજી સુધી અમે ચૂપચાપ બેઠા છીએ. આગળ પછી અમે એ કાર્યક્રમોનો વિરોધ કરીશું.
સાહેબ, ગઈકાલે તમને વિપક્ષી નેતાએ વાત કરી, તમે કે વાત
આ સરકારી કાર્યક્રમ સાહેબ.
સાહેબ, ગઈકાલે તમને સાહેબ, તમને આ વિપક્ષી નેતા એટલે 6 અમારા આખા તાલુકાની મુખ્ય જવાબદારી છે. ઉપનેતા, નેતા, હવે બધા એમને પાવર આપે. સાહેબ, આ ભાઈ છે, રજૂઆત કરવા માંગે છે, બોલો.
સાહેબ, જે આપણે આ પાડી તો નાખ્યો તમે, હવે સેટિંગ નું બાંધજો. અમે કાચું બાંધકામ કાંઈ કરશું નહીં, કેબિન રાખી ધંધો કરશું.
ભલે કરવાને દો.
તમારી સરકારી કઈ જ નહીં. તમારા બધાની અલ્ટરનેટિવ વ્યવસ્થા અમે વિચારીએ છીએ. અમે સમજો તમે સાહેબ, અમારે માનવીય, અમે બી માનવ, અમે બી માણસ છે, અમારામાં સંવેદના. તમારા બધા માટે અલ્ટરનેટિવ વ્યવસ્થા, પણ તમે બધાએ આખું દબાઈ દીધું તો તમે સમજો, તમને હું નખત્રાણાથી 10 કિલોમીટર દૂર જગ્યા આપું, કોઈ જશો ધંધો કરવા?
પણ સાહેબ, એવા તો ઘણા દબાણો છે. આ ધોરો તળાવ છે ને આપણો, જે નગરનું જે સમજી લો કે જેને કહો ને તળાવ છે, એના માટે કોંગ્રેસ હા.
મારી વાત સાંભળો. હવે એક મિનિટ, મારી વાત સાંભળો. ડ્રાઈવ ફ્રી થઈ ગઈ, તમે ડ્રાઈવ પૂરી થઈ ગઈ દબાણની?
દબાણની
તમે આ કહો છો?
ચાલુ રાખજો. તમે જે જબાન પાડી
પછી પેલા ભાઈ જે વાત કરે છે, તમે ક્યાંય બી ચૂંટણી પંચનું કે કોઈ પણ એવી વસ્તુ લાવજો કે આદર્શ આચાર સંહિતા લાગુ પડે પછી આ કાર્યવાહી ના કરી શકાય, મને ક્યાંય લેખિતમાં બતાવો.
આજે
ચલો, એવી ખોટી વાત નહીં કરવાની. તમારી લાગણીને માન આપવું, બધું આપવું, પણ જો અમારી સરકારી જમીનમાં બધા બેઠા છે એવું નથી, કોઈ પક્ષાપક્ષી, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધાની ઉપર અમારી વસ્તુ છે કે અમારે હાઈવેની બધા દૂર થશે.
હા, કોમર્શિયલ છે. તમે અત્યારે કોમર્શિયલ માટે જો કોમર્શિયલ છે, ઉપર જે સમજી લો કે આપણે છે ને ઇમારત ઊભી થઈ ગઈ છે, એ તો તૂટવી જોઈએ.
જુઓ, તમે મારી વાત કાલે તમારા
સાહેબ, તમારા
સાહેબ, મોટી વસ્તુ એ છે કે ગોળ ને ખોળ ન થવો જોઈએ ને વધારે તમે ભારતીય જનતા પાર્ટીને જે ધ્યાન આપો છો ને એ ઓછો કરી નાખો. તમે પ્રજાના પ્રતિનિધિ છો એટલે પ્રજાને બધાને જોઈ અને એ પ્રમાણે આગળ વધશો તો વાંધો નહીં આવે. નકા પછી નકરે ના અમને ખોટા એરિયામાં બેસવું પડશે તમારી ઘરે, બરોબર છે? અને પછી કાર્ય થાય એના કરતા પહેલા જ્યાં ભાઈ બધી વાત કરે છે ને, તો મુખ્ય મુદ્દો એ છે કે ગોળ ને ખોળનો તમે ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરો જેને કહી શકાય કે કરો છો, પ્રાધાન્ય આપો છો. એની સરકાર છે એનામાં અમને વાંધો નથી, પણ સરકાર ગમે ત્યારે બદલી શકે છે અને અધિકારી ગમે ત્યારે બદલી શકે છે. એટલે લાંબી નજર રાખી તમે ભવિષ્યનું અને હવે જે કરો ને આગળની કાર્યવાહી એ પ્રમાણે કરજો.
સાહેબ, જે જબાન જબાન આપી છે કાલે વિરોધ પક્ષના નેતાને કે આ છેડેથી ચાલુ કર્યો છે, ઓલા છેડે મૂકીશ, એ જબાન
બરોબર?
સાહેબ, ચૂંટણીની અંદર બંધ નહીં થાય.
ગામની અંદર પછી બંધ
સાહેબ, અત્યારે તમે કહો છો ચૂંટણીની અંદર બંધ નહીં થાય. બંધ ન કરજો. કોઈ માણસ આવી કરીને તમે બંધ કરાવી જાય તો બંધ ન કરજો, તો તોય ખબર પડે. આપણે સાહેબ પછી કહેશો અમે આચાર સંહિતામાં છીએ. સાહેબ, તમારા મેં 6 પ્રોગ્રામો જોયા છે. 6 પ્રોગ્રામમાં તમારા અધિકાર કર્મચારીઓ છે મેન અહીંયાના એ સંચાલન કરે, એક કોંગ્રેસનું નામ ન લે, એક વિપક્ષી નેતાને આમંત્રણ ન હોય, એક તાલુકા પંચાયતના સભ્યને આમંત્રણ ન હોય. સાહેબ, આ પ્રજાનો પૈસો છે, ટેક્સ બધા અમે ભરીએ છીએ. સાહેબ, આ તાલુકા પંચાયતની અંદર 9 9 સભ્ય હતા અમારા, અત્યારે 6 છે. 4 જિલ્લા પંચાયતમાં 2 મેમ્બરો હતા, અત્યારે અમે નથી ભલે, પણ પ્રજા એટલી ને એટલી અમારી સાથે છે. અમે જ્યારે અહીંયા આવશો ને ત્યારે આ બધું બંધ થઈ જશે. એના કરતા હું તમને કહું છું પ્રેમથી કે ભાઈ કોંગ્રેસને સાથે રાખીને કરો, જે પણ કરો.
હું એક જ વાક્યમાં પ્રેમથી કહું છું, અમે પ્રજા માટે બેઠા છીએ.
પણ મજબૂત લોકશાહી માટે વિપક્ષથી સંકલન જરૂરી છે, એ તો ફરિયાદો.
સાહેબ, આપણા સાહેબ, એક મિનિટ. સાહેબ, એક ધીરજભાઈ ગરવા, આપણા ધીરજભાઈ ગરવા, સાહેબ, ધીરજભાઈ ગરવા યજુવેન્દ્રસિંહ સાહેબ, એમને કાગળ લખ્યો છે, સાહેબ, કાગળ ઉપર આવે છે.
સાંભળતો પૂછી લો તમારે. લખપતમાં જો તમે જે આક્ષેપ કરો છો કે જે વાત કરો છો તો મારું
લખપતની મને ખબર નથી. 26મી જાન્યુઆરી હમણાં ગઈ, 26મી જાન્યુઆરી.
તાલુકા કક્ષાનો પ્રોગ્રામ હોય, તમે ક્યાં વિપક્ષને આમંત્રણ આપો?
મેં તમને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરું. જો એવું જ હોત, લખપતમાં હું બધું સાંભળું છું, બરાબર? એવું અમારે ક્યારેય ભેદભાવ ના હોય. આ પ્રજાની, આ પ્રજા માટે.
સાહેબ, હમણાં
પ્રજાની વાત છે, અમે એ છે, તમે અમને નહીં બોલાવો, અમને કોઈ જરૂર નથી. પણ ભાજપના સંગઠનને મહત્વ આપો અને કોંગ્રેસના સંગઠનને મહત્વ નહીં આપો તો નહીં ચાલે.
સાહેબ, અમારા ભરતભાઈ સોલંકી આપણને કે છે.
આશીષભાઈ, ભાજપ વાળા લગભગ વેવાઈ થાય છે.
હા. હા, હોઈ શકે.
ભાઈ, હવે જે આ બધી જો રાજકીય વાતો કરવી હોય તો મારા ચેમ્બરમાં હું હમણાં પછી વાત પ્રજાને પ્રશ્ન, પ્રજાને
ભલે હા.
ભાજપ વાળા લગભગ વેવાઈ થાય છે.
હા, હોઈ શકે.
ભાઈ, હવે જે આ બધી જો રાજકીય વાતો કરવી હોય તો મારા ચેમ્બરમાં હું હમણાં પછી વાત પ્રજાને પ્રશ્ન, પ્રજાને
ભલે
હજુમનસિંહની હોટલ છે, એમાં દબાણ છે, ઉમાં પહેલે ઉમાં ટોળો, પછી અહીંયા ટોળો.
બધું હટશે, બધું હટશે.
એનો ત્યાં પણ હટાવો,
હું ગુજરાત કામદાર કર્મચારી સંગઠનના પ્રમુખ છું.
મોટા માથાનો જો નહીં ઉઠે ને તો એ દિવસે આ જ ઓફિસની અંદર હંગામો થશે. આ તમને કહી દઉં. આ તમારા જવાબ અને અમે કાગળિયા તમને બતાવીશું કે આ મોટા માથાનું દબાણ છે.
ચોક્કસ બતાવો.
હા, એ દિવસે આજે જે તમે મજાકમાં ને હસીમાંથી કાઢો છો ને એ વસ્તુ સિરિયસ લેજો, આ તમને કહી દઉં.
સાહેબ, અમે તમને
હમણાંના થોડાક દિવસો પહેલાના જ છાપા જોઈ લેજો, અધિકારી જે રીતના વર્તન કરે છે ને પછી શું થાય છે. સરકાર કોઈ કાયમ નથી રહેવાની, આપ બી જાણો છો. એટલે આ બધાની રજૂઆત સાંભળવી આપની ફરજ છે અને આપ એનું સમાધાન કરવું આપની પહેલી પ્રાયોરિટી છે.
પહેલી priority.
બરાબર. એટલે અમારી બધાની એક જ માંગ છે કે આમના માટે બધી વ્યવસ્થા થાય અને જે નડતરરૂપ પ્રશ્નો છે એનો નિકાલ બી થાય, બરાબર?
ખાલી નાના માટે દબાણ થાય એવું નહીં, મોટાને એવું જોવો કે નિયમ બધા રાખવો જોવો, નાનો મોટો.
ભાજપના મોટા માથા નડે, કોંગ્રેસ તમારી પાછળ ઉભો રહેશે, તમે હટતા નહીં પાછળ, બરાબર?
આ જમીન ને ભાઈ, એવા તો હજારો કેસ આવે છે, કોઈને સ્ટે તો છે નહીં.
છે. અને બીજા મોટા માથા તમને હેરાન કરે તો કોંગ્રેસ તમારી પાર્ટી ઉભું રહેશે, એ વાતની અમે ખાતરી આપીએ છીએ. પણ તમે અમને સંકલનમાં રાખજો, સંબંધો કામ આવશે, આ કામ નહીં આવે. કારણ કે હમણાં જ 2-4 દિવસ પહેલાના જ કિસ્સો છે. અમે ક્યાં ના પાડીએ?
ના ના, એટલે સામાન્ય.
અમે ક્યાં ના પાડીએ?
અમને તમારી દુકાન માટે ભરોસો છે. હવે તમે ખરા બરાબર, ગામની અંદર કોંગ્રેસ.